પ્રતિષ્ઠિત પ્રાંત અધિકારી, પ્રાંતને જાય એટલે પાંચ રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ, મામલતદારમાં ત્રણ રૂપિયાની. રેવન્યુ સાત બારમાં સામાન્ય સુધારો કરવા બાબત. મહેરબાન સાહેબ શ્રી, સવિનય સાથ નમ્ર અરજ કરવાની કે અમો જિલ્લો ખાલી જગ્યા, તાલુકો ખાલી જગ્યા, ગામ ખાલી જગ્યા, ખાતા નંબર ખાલી જગ્યાથી ખેતીની જમીન હેક્ટર આરે ખાલી જગ્યા ધારણ કરીએ છીએ. અમો અરજદારના રેવન્યુ રેકોર્ડમાં સાત બાર આઠમાં અમારું નામ ખાલી જગ્યા ચાલે છે. અક્ષર અક્ષર લખજો, બરોબર છે? સરનેમ આગા પાછી આગળ પાછળ કરવી હોય તો થઈ જશે. તમારે જ્ઞાતિ ધર્મના ઉલ્લેખ વાળું આવતું હોય તો કાઉન્સમાં કરીને મેં આમ સમજાવ્યું એ થઈ જશે, બરોબર છે? ગઢવી હાલતું હોય ને સરનેમ કરવી હોય, હાલે છે ને ઘણાને સાત નંબરમાં, હા, પટેલ, ગઢવી આવું બધું આવતું હોય તો એ થઈ જશે.
પટેલ પટેલ.
ખેડૂતની ડિજિટલ ઓળખ ફાર્મર આઈડી મેળવવામાં મુશ્કેલી પડે છે. મારા આધાર કાર્ડ મુજબ ખાલી જગ્યા નામ છે. લોન લેવામાં, રેવન્યુ ટાઇટલ મેળવવામાં અને ખેડૂત આઈડી. આ મેં સમજીને લખ્યું છે, કારણ કે હવે એ એમ કહે ને તમને કે ફાર્મર આઈડીમાં તો થઈ જાય છે, તો આપણે બે ત્રણ શબ્દો લખી નાખવાના કે સલાહ માટે કે ભાઈ એમને આટલી આટલી મુશ્કેલીઓ વગેરે મુશ્કેલીઓ પડે છે.
પડે છે.
તો અમારો નમ્ર અરજ છે કે અમારા આધાર કાર્ડ મુજબનું નામ ખાલી જગ્યા છે, જે નામથી સામાન્ય સુધારો કરી આપવા અરજ. સામાન્ય સુધારો એમનેમ કરી દેશે. મેં કીધું એવું જો વિશેષ સુધાર તમને કહી છે કે લાવ કરી દો, એફિડેવિટ કરી આપો, સમજાણું? એટલે એફિડેવિટના આધારે થશે તો એફિડેવિટ કરી દઈ દેવાનું, એ માગે એ દઈ દેવાનું. સામાન્ય ક્ષતિ સુધારા ભાઈ લાલ કુમાર માટે માગતા નથી.